અમારા ઘરમાં તમને ફોન ચોર બતાવો, એ કોણ દે? આ તો પેલા પેલા પાકેટ લેવાનું, પૈસા હોય બધા મને દઈ દેવાના.
આ તો બપોરા કરાવી અને તારી બાઈ તો રવાના થઈ જશે. ચેડી કોણ લઈને આવે? ઠેઠ આ કાસે હોય પાંચ વાગે, નકર બાર રા.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું આ વિડીયોમાં. તો આ કેમ છો બધા, મજામાં? તો બસ સવાર પડી ગયું અને એક બાજુ ને એક બાજુ હું ને તો ગરદન દુખવા આવી હતી. તો આ બાજુ હવે ચાની તૈયારી થાય રહી. જો કે ચા તો વહેલો બની જાય, પણ અમે ઉઠવા મોડા એટલે બીજી વાર ગરમ થાય હેરો. મા પાસે ચા ગરમ કરાયો, દૂધ ગરમ કરાવ્યું, પણ હવે શું ચા પીતી નહીં. ચમ ચા નહીં પીતી તું? જા, એ તો માં તૈયાર કરીને બેઠા પણ જા. તો કાલે પપ્પા ગયા હતા ગેળા બાજુ, તો થરાદથી વળતા વળ્યા હશે ને. હે સાંજ દૂધ પીને હું આવી ઊભો છું. હા તો લે ઉપર પીને હેઠ. તો મરચાનો પોતે રોપ કરી દીધો છે. તો હાલ પોણી જ પાહેરા ચેક કરીએ ને કે તીખા છે કે મોળા છે. કહેતા કે મોળા મરચાનો રોપ છે, કારણ કે તીખું મારે ઘરે કોઈ ખાતું નથી, મોળો તો ચાલે. હે હવે મોઢામાં પાણી મિલતું હશે ને? આ આ મોળા મરચા છે, ઓલી બાજુ થોડા તીખા વાવવાના, આ બાજુ તો ભીંડા. કારણ કે શાકભાજીની વધતી જતી પ્રાઇસને ધ્યાનમાં રાખીને આ બધું કરવું પડે.
ચાર પાંચ દિવસ પછી આજે બાજરી બાજરીને ચેક કરવા આવ્યો, કારણ કે વરસાદની હમણાં ખેંચ છે ને, તો કેટલી ઉતરી ગઈ અંદર. સારું તો જાડી વાવી હતી તો, ના કાં તો આછી વાવી હોત ને માપસરની તો કેટલી ઉતરી હોત. આજ રવિવાર, ઓફિસ હાફ ડે ચાલુ છે, તો ફટાફટ જઈ બાર વાગે આવતો રહું. ટ્યુશન
ટ્યુશન લાવવાનું, ટ્યુશન.
બબુ, અમે તો આઈડિયા, તમે રહી ગયા. ટાટા કરો.
આ પાછળ બોર્ડ
બાબુ, બાબુ ચાલતા.
પાણી પાછું પાણી લાવજે.
વાગ્યા સાડા બાર ને હાલ ઘરે આવ્યો અને ઘરે આવતો પછી ફોન ચોર. અમારા ઘરમાં તમને ફોન ચોર બતાવો, એ કોણ છે? આજે કોઈ કહેવા વાળું નથી, કારણ કે એની મમ્મીની બહાર ના ના હમણાં ખાઈને લઈ લઉં. જમી લીધું ને મા પાયો ભેંસું, કારણ કે સાડા બાર વાગ્યા. સવારમાં પાઈ હતી, હજી એકવાર બપોરે પાસે ને એકવાર સાંજે. અને ગરમીનું વાતાવરણ છે એટલે નવરાવશે થોડી થોડી.
પાછી ગરમી કરી છે એટલે હું વરસાદની એધાણ તો ખરી, પણ ક્યારે આવે એ ખબર નહીં યાર. આજ તો હવાની જ ગરમી છે. કાલે આખો દિવસ પવન ફૂંકાણો, પરમ દિવસ ફૂંકાણો, પણ આજ તો હવાની જ ગરમી છે. થઈ
હા, ગાઓ, હા, એમ ગાઓ, ગાઓ.
આપણે એક લીમડો કાપી દીધો, હવે એક બાકી રહ્યો. એ ખૂબ ઊંચો છે અને નીચે જોમફળીને એવું છે, નડે થોડોક કટ કરી દઈએ. થોડુંક ચડવા મુશ્કેલી પડશે. હવે કઈ બાજુથી ચડવાનું થાય? આ બાદ તો હવે લીંબુડીના કાંટા છે, આ બાદ તો પોસિબલ છે જ નહીં. પતરામાંથી ચડાય તો સેટ થાય. આને તો ઉડાડી દીધો, એક બાકી છે.
હવે હા, એ કોરી ના હેડ તો પૂરો ફડામાં હેડ.
આ બાજુ કેવું મસ્ત કર લાગે, હાવ નાનું અને સુંદર, આખે આખું કવર થાય. અમે ચો હેડ્યા હો? અમે લેબડી કાપવા હેડ્યા હો. દેશી ડ્રોનથી મારું ખેતર તમને બતાવું અને ઘર બતાવું, કારણ કે હું ટોચ ઉપર છું છેક છે ને.
મારે ના
અને સોટલો ચાનો હેરી
મમ્મીનો.
આ તો પેલા લીધો રો ના રેવા જવાનું કશું.
હા,
પાકીટ એટલે પૈસા પડ્યા ભરલ.
નહીં, બાકર તો હાજે વજે થઈ ગયો.
હે
બાકર તો હાજે વજે થઈ ગયો.
હશું તાર પાકેટ લેવાનું, બીજું ના લેવાનું હોય.
મમ્મીને મેલે ના.
હવે અહીંયા મેલીને આવે.
આ તો પેલા પેલા પાકેટ લેવાનું, પૈસા હોય બધા મને દઈ દેવાના. ગરમ છે તો
ઓહો હો હો હો, ટેન્કર હતી થાય તારું ટ્રેક્ટર થઈ તારું છે.
કામ કરા એટલે ચા આવે એટલે થાક બધો ઉતરી જાય. ઉતરી જાય.
ઉતરી જાય ને હોય તો કામ કરો એટલે થાક ઉતરી જાય,
કામ કરો થાક કે ચા પીએ એટલે થાક ઉતરી જાય.
થાક ઉતરી જાય, થાક પીધે ઉતરી જાય, કોમ કરીએ ઉતરી જાય.
પેલા તમે બળદ આગતા ક્ષેત્રમાં કેટલી વાર ચા પીતા?
તાર તાટલો નતો મારે પંદર કોણ લઈને આવે મારા બાર ચીડી?
તો
આ તો બપોરા કરાવી અને તારી બાઈ તો રવાના થઈ જતી. ચીડી કોણ લઈને આવે? ઠેઠ આ કાસે હોય પાંચ વાગે, નકર મારો રા.
પાંચ વાગે પણ અમે નિહાળથી આવતા લઈને આવતા ને.
અહીં તો ભવિષ્ય નકા તો તમે કૂદવા બાવળમ દાતા રહેતા સોનારો હોય.
તો એ સાત દિવસ આવતા પાંચ સાડા.
એક
લે લો, કૂતરા પાસે ટ્રેક્ટર પડી લાવ્યું આપણું, પણ કૂતરા ના અડતો.
એ તો વળી કૂતા નથી.
હા હા, તું તો અડવાનો જ ખબર છે, અડતો નહીં હવે.
હવે લાયરું, હવે લાયરું બાપા, બાઉ થઈ ગયો, લઈને આવતો રે. હોય બાઉ એક જ બાઉ થી બીજા બાઉ કો એટલે આળામ થતો ને પાછો વળે.
નુના રાજા ને તો આપણે છોડી.
હમ હમ
હમ આટ ઉડી ગઈ.
અશ્વિને બી મારે અશ્વિને ને બબુને મોર વધારે ગમે નહીં, તો ફોજ પડી એ શું.
અપુડિયા અફમ દેમ દેમ બા બા.
બસ હવે એડિટિંગ કરવા બેસીશ અને આ વિડીયોને એન્ડ કરીશું. આશા રાખીશ તમે વિડીયો ગમ્યો હશે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને આ મેં બબુ પડ્યો પર વિડીયો બનતો બનાવ્યો, ખાલી એક દડુક જ ખાધું હતું, વધારે તો ખાધું, પછી તારના વિડીયો બંધ કરી દીધો તમે. તો બસ આ વિડીયોને એન્ડ કરીશું, મળીશું કાલે, બાય.